તો અમે આવી ગયા છીએ વાડીએ ફરવા, ફૂલ મોજ. જો આ છે હિતેશભાઈ. તો હાલો આગળ તમને બતાવીએ અમે. જોરદાર જીરો જોવો હે મિત્રો તમારે જીરો? જો આ જીરો હે, જો આને જીરો કહેવાય. જો જીરો કેવો જોરદાર. હાલો આગળ જઈએ આપણે, આગળ આગળ તમને બતાવીએ. હાલો જોરદાર
જોરદાર જીરાની ક્વોલિટી છે ભાઈ.
ઓ આ શું કરો રાહુલભાઈ તમે? તમે આ શું કરો?
શેઠા ખાપું દો.
હે તો કે કોઈ છેટા ખપાણા હે?
તો ના, ધાર્યું ના ખપે એમ.
ધાર્યું ના ખપે? એવું હે? લાઈક સબસ્ક્રાઇબ કેહો મને.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
શેઠા ખાપે લાકડે. હાલો મિત્રો, તમને શું કહેવાય, હાયડો બતાવું. હાયડો હાયડો જો આ મેથી.
મેથી નથી, રંજકો હે.
હે આ મેથી છે જો.
મેથી નહીં, રંજકો હે.
અચ્છા રંજકો હે, આ રંજકો હે. આપણને તો ઘણી કાંઈ ખબર પડે નહીં આ રંજકામાં ને મેથીમાં. તો હું તો હાયડો જશે ને પરે રહ્યો હાયડો. હાયડો કે રાયડો?
રાયડો.
રાયડો જવાય કેમણાથી? હમણાંથી જવાય.
ઝાડા.
ક્યાં ધાણા? હે ધાણા નનકા હે, વિડીયો દેખાય હે નહીં એટલે અમે બતાવતા નહીં, બરોબર? બાકી રાયડો દેખાય એમ હે તમને તો એ બતાવી હતી આમ જો. इसको બોલતે હે રાયડા. તો મિત્રો વાડીની મજા કંઈક અલગ જ હોય છે. એ મને કે તમને ખબર જ છે મિત્રો કે વાડીની આખી આખી મતલબ મજા આખી અલગ જ હોય છે ફરવાની. આ વળી રાહુલભાઈ આવી ગયા. હાલો તમને પાણીનો ટાંકો બતાવી, માટીવાળો દેશી. જો મોટર ચાલુ છે મિત્રો.
અને મોટર ચાલુ છે, જોઈ લો.
દાડમ ફરે.
હાલો, નીચે ઉતરી વળી જોવા જઈ. રાયડો તો જોયા લાયક છે હો મિત્રો. રાયડો ને આપણે મેથી જેવો રંજકો. જો. જોરદાર લુક છે આ મેથી જેવા રંજકાનો. તો અમારા વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને આવા નવા વિડીયો જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરતા રહો મિત્રો. આગળ તમને અમે ઘણું બધું બતાવવાના છીએ, એટલે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમારા વિડીયો સૌથી પહેલાં તમારા યુટ્યુબમાં અમારો વિડીયો આવી જાય. હાલો, તો હવે રજા લઈએ આપણે.